વિડીયો બનાવવાની છે ને મજા આવે છે. કોક એમ કે ને, ઓ અમે તમારો વિડીયો જોયો, ઓય હોય હોય, મને તો મજા આવે કોઈ. આ સીઝનના છેલ્લા અડદિયા, બધા મોઢામાં પાણી લઈ લેજો. જો વાયરી અડદિયા થોડાક જ રહ્યા છે. આખો ડબલો વાયરો તો એ ખાઈ ગયો. જો અત્યારે છે ને મારે આ કાઢી નાખવું છે, મેળ આવે તો. આ મિત્રો છે ને ચોમાસામાં બાંધ્યું હતું અને છે ને અંદર. હાલો તો સમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. Welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવો બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આજે પાછો સવારમાં છે ને મેં બ્લોગ ચાલુ કરી લીધો છે. પહેલાં તો નાહી ધોઈને આપણે છે ને ફ્રેશ થઈ ગયા છે એકદમ જોરદાર. આમ જો ખાલી આપણો લુક ઇન બિન કરી છે આજે તો. અને મિત્રો તમને એક વસ્તુ બતાવું, આમ જો આ શું છે ખબર છે? ચશ્મા છે 1.5 લાખ રૂપિયાના, બીજાને બૂચ મારલા. જો સવારના પોરમાં ચા બનાવતા બનાવતા આપણે વિડીયો ચાલુ કર્યો છે. કેમ કે મિત્રો છે ને હું સવારમાં ઉઠું ને પછી રોટલીને બનાવવાની હોય ને, જો આવી રહી આપણી રોટલી, રોટલીને બધું બનાવવાનું હોય ને, એટલે છે ને અત્યારે હું નાસ્તો કરતાં કરતાં છે ને વિડીયો સ્ટાર્ટ કરું. મિત્રો મારે હોટલ ખોલી લેવાની જરૂર છે નહીં, જો આમ ખાલી. હા ભાઈ, ઈ પ્રકાશભાઈ ચા થઈ ગયો રેડી, નાસ્તો કરી લઉં અને પછી આપણે નીકળે દુકાને જવા માટે. મિત્રો મારે છે ને ડેલી રૂટનું કામ જ છે. આપણે છે ને 365 દિવસ હું છે ને વર્ષમાં આપણે છે ને કામે જ હોય, બીજે ક્યાંય આપણે જવાનું હોય જ નહીં. એટલે હાલો હું નાસ્તો કરી લઉં, તમે બન્યા રહ્યો વિડીયો. તો મિત્રો છે ને નાસ્તો કરતો હતો ને તો મને છે ને એક વિચાર આવ્યો. હું આટલો ટાઈમ ત્યાં છે ને વિડીયો બનાવું છું, નાસ્તો કરતો હોઉં કે ગમે એ જમતો હોઉં કે મેં કોઈ દી તમને કીધું નથી હાલો તમે જમવા નાસ્તો કરવા, તો આજે તમને કહી લઉં હાલો નાસ્તો કરવા. તમે આવવાના તો છો નહીં, મને ખબર છે. જો બટેકાનું શાક છે, ચા છે ને રોટલી છે. હાલો આવવું હોય તો હાલ્યા આવો, નહીં તો ફોન કરીને આવજો તો હું બીજું બનાવી રાખી તમારા માટે સ્પેશિયલ. બન્યા રહ્યો તમે વિડીયોમાં. હાલો તો મિત્રો જો આપણે છે ને દુકાને તો પહોંચી ગયા હતા. દુકાનેથી છે ને સાફ સફાઈ થઈ ગઈ છે, બધું કામ થઈ ગયું છે. અને જો મેં કામ કર્યું ને જો આ બધું છે ને આપણે બૂટું છે બોન બેબીના, વર્ષથી અંદરનો માપ આવે નહીં એ બધું છે ને હું છે ને બધું કામ કરતો હતો ને તો મેં કીધું છે ને તમને બતાવી દઉં. જો રમકડા છે પ્રકાશભાઈ રમકડાવાળા, મિલનભાઈ છે, જો મિલનભાઈ પૂઠાવાળા, એ ભંગારનું કામ કરે છે આપણે. જો મિલનભાઈ કામ કરે છે, બધું ગોઠવે છે અને હું એ કામ જ કરું છું, હું કાંઈ બેઠો નથી. તમને લોકોને એમ જ થતું હોય કે પ્રકાશભાઈ બેઠા હોય. મિત્રો કામ ઘણું બધું કર્યું છે હો આપણે. જો આમ ખાલી હાલો, તો આપણે છે ને આગળ બન્યા રહેજો તમે વિડીયોમાં. હું જરાક થોડું કામ છે એ પતાવી લઉં. પોપટ બોપટ ને બધી વસ્તુ છે આપણી પાસે, કોઈને લેવું હોય ને કોઈના છોકરા માટે હાલ્યા આવજો. વાગ્યું કેમ ને ઉપર વાગે ને હું બતાવું. આ છે, આ છે. હાલો, બન્યા રહ્યો તમે વિડીયોમાં. તો મિત્રો જો અત્યારે છે ને વાગીએ છે બપોરના, ના બપોરના તો નહીં, બપોર પછી આપણે છે ને 3:30 3:45 જેવું થયું છે ને હું અત્યારે છે ને નાસ્તો કરવા બેસું છું. તમે વિચાર કરો, જો નાસ્તામાં શું છે એ તમને કહું મિત્રો, સાચું કહું ને તો હું છે ને હમણાં કંઈક મહિનો દિવસ થયો છે ને ઘરે હું જમવા જ નથી જતો. કેમ કે યાર મિત્રો બપોરના છે ને આમાં ઘરે કોઈ છે નહીં તો કોઈ જમવાનું કે એટલે એમ તો મને છે ને જમવાનું છે ને બનાવતા ને બધું આવડે છે, એવું કાંઈ નથી, પણ સવારમાં છે ને હું વહેલો નથી ઉઠી શકતો. એટલે જો અત્યારે છે ને નાસ્તામાં શું છે ખબર છે? નાસ્તો કરતો હતો, શું છે આને કહેવાય આપણે, જો આને આ છે દાબેલી ને આ છે વડાપાવ. આમાં વડો દેખાણો? હા દેખાણો દેખાણો. જો આ છે ને વડાપાવ. તો મિત્રો મારે કહેવાનું ખાલી આટલું જ થાય છે મિત્રો. મિત્રો એ તો છે ને અત્યારે હું નાસ્તો કરી લઉં, હાલો ને પછી આ મોઢામાં પાણી આવે છે ને હું, હાલો તમારે લોકો નાસ્તો કરવો હોય તો હાલો તમે બન્યા રહ્યો, પછી આપણે મળીએ. હું જરાક નાસ્તો કરી લઉં ને પછી તમારે લોકોને આવવું હોય તો છૂટે જ છે હો, આમ ખુલ્લે આમ. હા, અને ખંભાળિયામાં ગમે ત્યારે આવો ત્યારે આપણે અમારી દુકાને આવો, ત્યાં આમ Prakash Maheshwari આમ ઠોકીને તમને કહું છું, જ્યારે નાસ્તો પાણી જી જી કરવું હોય તમે મારી મુલાકાત કરશો ને એટલે તમારે જે ખાવું હોય આપણે છૂટે જ છે, એવું કાંઈ નથી. ગમે ચા પાણી નાસ્તો. હાલો તમે બન્યા રહ્યો વિડીયોમાં, જરાક નાસ્તો કરી લો. તો મિત્રો જો દુકાનેથી છે ને હું ઘરે પહોંચી આવ્યો છું અને આવીને હજી તો કપડાં બપડા કાંઈ બદલાવ્યા નથી આપણે, ખાલી છે ને મેં લેંગો પહેરી લીધો. અને મિત્રો આવીને સૌથી પહેલાં મેં શું કર્યું ખબર છે? પહેલાં છે ને જમવાનું ચડાવી દીધું. બાપા એવી ભૂખ લાગી છે, બપોરે જમવાય નથી આવતા, નાસ્તો કરીએ, હવે નાસ્તો ગમે એટલો કરીએ મિત્રો ઘર જેવું થાય જ નહીં. જો હમણાં સીટીયું થવા મળશે. આવીને પહેલાં સૌથી પહેલાં છે ને આપણો નાસ્તો કર્યો. અને મિત્રો જો ચાની ભૂકી ના બધું લઈ આવી, એ તો તમને બતાવ્યું જ નહીં. લ્યો આ લઈ પાવડર, આ સાબુ, સોરી પાવડર ક્યાંથી, હા ચા ભૂકીને બધું લઈ આવ્યો હતો. અને મિત્રો ત્યારે કેવું છે ખબર છે, અને દુકાને કેવું થયું ત્યારે, હા દુકાને કેવું થયું, હું કહું છું બે વસ્તુ ભેગી થઈ ગઈ ને એમાં ભૂલી ગયો, હું કહેવા જતો તો નહીં જ ભૂલી ગયો. જો દુકાને છે ને એક તો છે ને વિડીયો બનાવવાનો હાવ મેળે જ ના આવતો હોય, અને પાછો આ લેવા ગયો ને મને એમ થયું કે હું જઈને દાદા છે ને ત્યાં ટ્રાફિક એટલો હતો ને તમે વાત જવા દ્યો, પી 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 હાવ આપણે છે ને ઓલો રિક્ષાવાળો કેવો કહેવાય છકડો રિક્ષા આવે ને એમાંય પાછી ભાઈ હોર્ન ફિટ કરાવ્યો હતો ને વચમાં હલવાઈ જતી રેકડીને એવી રીતના હતું. તો કાંઈ નહીં, મેં કીધું જો અત્યારે તો ઘરે પહોંચી આવ્યો છું. આ આખો દીમાં છે ને વિડીયો બનાવવાનો કાંઈ મેળ ના આવ્યો ને, એટલે જો અત્યારે છે ને મારે આ કાઢી નાખવું છે, મેળ આવે તો. આ મિત્રો છે ને ચોમાસામાં બાંધ્યો તો એને છે ને અંદરની બાજુ છે ને વાછટને ના આવે ને એટલા માટે અત્યારે કાઢી નાખવું છે. જળસીઓને બધું વીંટવાનું છે. જોતા ગોદડાને પડ્યા છે બધું એમને, એ હમણાં બધું હંકેલવાનું છે. છે તો હોવાનું જ આપણે, કાંઈ નહીં. હાલો તો તમે છે ને વિડીયોમાં બન્યા રહેજો, આપણે કાલે સવારે મળશું.
The next day.
બીજો દિવસ છે ને ઉગી ગયો છે અને બીજા દિવસના મારા તમને જય માતાજી. અને મિત્રો મેં તમને કાલે છે ને કીધું હતું ને, આપણે છે ને જો અહીંયા પડદો હતો ને એ કાઢી નાખો છે, એ આપણે છે ને કાલે હન્ના જ કાઢી નાખ્યો હતો. અને અત્યારે હું શું કરતો હતો તમને ખબર છે? અત્યારે છે ને હું અડદિયા ખાતો હતો. મારી ફઈએ છે ને જામનગરથી મારે મોકલાવ્યા, જો આઈડિયા અડદિયા. આ છે ને આ વર્ષના આપણે છેલ્લા અડદિયા ખાઈ લઈએ, પછી તો હવે ઉનાળો આવી જશે, પછી તો કયો અડદિયા ખવા છે નહીં એટલે. અને મિત્રો છે ને સવારમાં જ હું છે ને વિડીયો કન્ટિન્યુ કરવાનો હતો, પણ એમાં કેવું થયું ખબર છે, આપણે હું ઘરે રહું ને તો ઘરના કામમાં છે ને નવરો જ ના થાવ. તો આપણે જો કામ હોય, કપડાં ધોવાનું ને કંઈક કામ હોય, મારે આગળ પાછળ તો આમાં કોઈ મારે કોઈ છે નહીં છે ને આપણે ત્યાં લાઇટ બાઇટ ચાલુ કરું, કચરા પોતાનું બધું કર્યું, હરખું બધું સાચવ્યું. હાલો તમને બહાર લઈ જાઓ. હજી છે ને કપડાને ધોયા ને એ બધા છે ને હંકેલવાના મારે બાકી પડ્યા છે. હા છે ને તમને તો અડદિયાનું તો કહું, તમે કહેશો પ્રકાશભાઈ દર વખતે છે ને વિડીયો બનાવે, ખાતા પીતા હોય ત્યારે છે ને એમ કહીએ જ નહીં. જો આવી રહ્યા અડદિયા છે આપણી પાસે, આ સિઝનના છેલ્લા અડદિયા. બધા મોઢામાં પાણી લઈ લેજો. જો વાયરી અડદિયા થોડાક જ રહ્યા છે, આખો ડબલો ભર્યો તો એ ખાઈ ગયો. તો મિત્રો આપણે છે ને બીજું કંઈ જાજુ બોલવાનું થતું નથી. અને મિત્રો તમે છે ને ક્યાંથી વિડીયો જોવો છો ને એ જરાક છે ને કોમેન્ટમાં કહી દેજો હમણાં છે ને. અને મિત્રો થોડોક તમે છે ને સપોર્ટ કરજો, કારણ કે છે ને મારે હમણાં છે ને ચેનલ બહુ ડાઉનમાં હાલે છે, તો તમે લોકો થોડોક સપોર્ટ કરજો તો એનાથી છે ને થોડુંક ડાઉનમાંથી ચેનલ નીકળી જાય. બાકી તો આપણે છે ને કાંઈ ફરક પડતો જ નથી. તમે કહેશો કે પ્રકાશભાઈ હા તમને વિડીયો બનાવવાનો મેળ નથી આવતો તોય તમે વિડીયો બનાવો છો. મિત્રો મને છે ને વિડીયો બનાવવાનો શોખ છે, બીજું કાંઈ આપણે હું પૈસા કમાવા માટે છે ને યુટ્યુબમાં આવ્યો જ નહોતો. પહેલી વાત તો એ, આપણે પૈસા પૈસાની એવી કાંઈ લાલચ છે જ નહીં યુટ્યુબમાં. ખાલી છે ને હું તા મને છે ને આ જો વિડીયો બનાવવાની છે ને મજા આવે છે. કોક એમ કે ને ઓ અમે તમારો વિડીયો જોયો, ઓય હોય હોય મને તો મજા આવે કોઈ. હાલો તો હવે આપણે છે ને વિડીયોનો એન્ડ કરવાનો થાય છે. તો મિત્રો હવે છે ને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. મારે છે ને ઘણું બધું હજી કામ બાકી છે એટલે હાલો મળશું નવા વિડીયોમાં. બાય.